રાધનપુરથી અંબાજી જવા માટે અને ભુજથી અંબાજી જવા માટે કઈ બસો કેટલા વાગે મિત્રો નીકળવાની છે, તો વિડીયોમાં ખાસ બન્યા રહેજો અને બધી માહિતી તમને એપ્લિકેશન દ્વારા તમને આપવામાં મિત્રો આવે છે. તો તમારે રાધનપુરથી અંબાજી જવું હોય અથવા ભુજથી અંબાજી જવું છે તો તમને કઈ કઈ બસો કેટલા વાગે મળવાની છે, ક્યાં થઈને નીકળવાની છે, એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં મેળવવાની છે. વિડીયોમાં ખાસ બન્યા રહેજો અને અન્ય કોઈ પણ એસટી બસની તમારે માહિતી મેળવવી હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેની અંદર એસટી બસને લગતી દરેક માહિતીના વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે. તો મિત્રો, પહેલા નંબરની મિત્રો આપણે વાત કરીએ, રાધનપુરથી અંબાજી કેટલા વાગે નીકળે છે? સવારે 10:05 નીકળે છે રાધનપુરથી અંબાજી, જે ગુર્જર નગરી છે મિત્રો. 10:05 નીકળે છે રાધનપુરથી. ક્યાં થઈને નીકળવાની છે? થરા તમને મિત્રો મળશે 10:35, શિહોરી 10:52, ડીસા 11:34, પાલનપુર 12:04, દાંતા 12:44 અને અંબાજી મિત્રો તમને પહોંચાડશે 1:09. તો બીજા નંબરની બસ જોઈ લઈએ. એ પહેલાં મિત્રો ખાસ તમને બસના લોકેશન પણ મિત્રો એપમાં તમે જોઈ શકો છો. એપનું નામ પણ તમને માહિતીમાં મતલબ વિડીયોમાં મળશે, ખાસ બન્યા રહેજો. બીજા નંબરની છે મિત્રો, આપણે વાત કરી કે ભુજથી આપણે અંબાજી જવું છે તો એ પણ રાધનપુર ઉપર થઈને નીકળે છે, જે મુન્દ્રા અંબાજી વાયા પાલનપુર છે લક્ઝરી બસ. સવારે વહેલા 5 વાગે નીકળે છે મુન્દ્રાથી, જે ક્યાં થઈને નીકળશે? તો અંજાર 6 વાગે, આદિપુર 6:24, ગાંધીધામ 6:40, ભચાઉ 7:19, સામખિયાળી 7:40, લાકડિયા 7:53, આડેસર 9:10, સાંતલપુર 9:53 અને રાધનપુર મિત્રો તમને મળશે 10:46, થરા 11:14, ડીસા 12:14, પાલનપુર સોરી ડીસા 12:14 અને પાલનપુર 12:41, દાંતા 12:58 અને અંબાજી તમને પહોંચાડશે બપોરે 1:44. તો મિત્રો, મેં તમને વાત કરી કે ભુજથી અંબાજી જવા માટે પણ મિત્રો તમારે આ મુન્દ્રાથી બે બસો જે લાગે છે અંબાજીની, જે મુન્દ્રા અંબાજી વાયા પાલનપુર છે, એટલે એક છે ગુર્જરનગરી, બીજા નંબરની છે લક્ઝરી બસ. તો લક્ઝરી બસની તમે આપણે વાત કરી, તો ત્રીજા નંબરની જે બસ છે મિત્રો મુન્દ્રા અંબાજી વાયા પાલનપુર છે, જે ગુર્જર નગરી છે મિત્રો. તો ભુજથી તો તમને ખાસ નહીં મળે, પણ તમારે મુન્દ્રાથી તમને આ બસો મળી રહેશે.
તો અહીંયા તમને મુન્દ્રાથી નીકળે છે સવારે 5:30 વાગે, જે મુન્દ્રાથી, જે અંજાર તમને મળશે 6:30, આદિપુર 6:46, ગાંધીધામ 7:02, ભચાઉ 7:44, સામખિયાળી 8:08, આડેસર 9:33, સાંતલપુર 11:15, રાધનપુર મિત્રો તમને મળશે બપોરે 12:15, થરા 12:47, ડીસા 2 વાગે, પાલનપુર 2:30, અંબાજી તમને પહોંચાડશે 3:44. તો મિત્રો, આ છે માહિતી મેં તમને એપ્લિકેશન દ્વારા તમને માહિતી આપી છે. ત્રણ બસો છે. મેં તમને કીધું કે આપણે ભુજથી અંબાજી જવા માટે અને રાધનપુરથી અંબાજી જવા માટે, એટલે કે આ ત્રણ બસો છે મિત્રો, જે ભુજથી તો નથી લાગતી પણ મુન્દ્રાથી લાગે છે, ખાસ કરીને બે બસો અને એક છે રાધનપુરથી લાગે છે. તો તમને માહિતી આપી અને આ માહિતી મિત્રો એપ્લિકેશન દ્વારા તમને આપવામાં આવી છે. એપ્લિકેશનનું નામ છે મિત્રો GSRTC live tracking. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાં મળી રહેશે, જેની અંદર તમે આવી રીતે સર્ચ કરશો એટલે તમને અહીંયા સર્ચ કરવાનું ઓપ્શન આવશે. તો તમારે આવી રીતે સર્ચ કરવાનું છે. દાખલા તરીકે હું અહીંયા ભુજ કરું છું. જો અહીંયા ભુજ, તો અહીંયા લખાઈને મિત્રો ઉપર આવી જવું પડે, ખાસ ધ્યાન આપવાની છે. અને અહીંયા ભુજથી અંબાજી કરું છું તો અહીંયા આવી રીતે મેં સર્ચ કર્યું છે તો અંબાજી આવી ગયું છે. તો કોઈ બસ છે કે નહીં? તો માંડવી અંબાજી છે મિત્રો સ્લીપર, જે 7:35 સાંજે લાગે છે, જે ભુજથી તમને મિત્રો 7:35 મળશે. અને જે બીજી બે બસો છે એ મુન્દ્રાથી લાગે છે બે બસો. તો માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો અને અન્ય કોઈ પણ મિત્રો તમારે માહિતી મેળવી તો કોમેન્ટ કરજો. એના વિશે પણ આપણે ચેનલમાં વિડીયો બનાવવાની પૂરી કોશિશ મિત્રો જરૂર કરીશું.